એક સુંદર તળાવમાં બે હંસ અને એક કાચબો રહેતા હતા. ત્રણેય ખૂબ સારા મિત્રો હતા. રોજ તળાવમાં રમતા, વાતો કરતા અને આનંદ માણતા. એક વર્ષ ઉનાળો ખૂબ જ કડકડતો આવ્યો. ધીમે ધીમે તળાવનું પાણી સુકાઈ જવા લાગ્યું. હંસોને ચિંતા થઈ. તેમણે કહ્યું, "અરે કાચબા મિત્રો, અહીં હવે પાણી નહીં રહે. આપણે બીજું તળાવ શોધવું પડશે." કાચબો ઉદાસ થઈ ગયો. બોલ્યો, "મારા માટે ચાલવું મુશ્કેલ છે. હું કેવી રીતે જઈ શકીશ?" હંસોએ વિચાર કર્યો અને કહ્યું, "અમે તને લઈને જઈશું. જુઓ, આ એક લાકડી લઈ આવીએ છીએ. તું એ લાકડીને મોંથી પકડી લેજે અને અમે બંને હંસ એ લાકડીના છેડાઓ પકડીને ઉડી જઈશું." કાચબો ખુશ થઈ ગયો, પરંતુ હંસોએ ચેતવણી આપી, "મિત્રો, ઉડતી વખતે તું ક્યારેય મોં ન ખોલે, નહીંતર તું નીચે પડી જશે." કાચબાએ વચન આપ્યું અને યોજના તૈયાર થઈ. બીજા દિવસે સવારે હંસોએ લાકડી ઊંચી કરી. કાચબાએ એને મોંથી મજબૂતીથી પકડી લીધી અને હંસો આકાશમાં ઉડી ગયા. લોકો નીચેથી આ અજાયબી જોઈ રહ્યા હતા. "અરે, જુઓ, કાચબો આકાશમાં ઉડી રહ્યો છે!" એ સાંભળીને કાચબાને બહુ ગર્વ થયો. એને લાગ્યું કે લોકોની વાતનો જવાબ આપવો જોઈએ. એ બોલવા જ ગયો, "હું પણ ઉડી શકું છું!" પણ જેમ જ એણે મોં ખોલ્યું, લાકડી છૂટી ગઈ. કાચબો નીચે પડી ગયો. સદભાગ્યે એ તળાવની બાજુમાં નરમ ઘાસમાં પડ્યો, પરંતુ ઘણો દુઃખી થયો. હંસોએ નીચે આવીને કહ્યું, "મિત્ર, અમે તને ચેતવણી આપી હતી. તું બોલવાનું રોકી શક્યો હોત તો તું સુરક્ષિત રીતે નવું તળાવ જોઈ શક્યો હોત." કાચબાએ શરમથી માથું ઝુકાવ્યું અને કહ્યું, "હવે સમજાયું. ક્યારેક મૌન રહેવું જ સમજદારી હોય છે." શીખ: ઘણીવાર શબ્દોથી વધારે મૂલ્યવાન મૌન હોય છે. સમયસર બોલવું અને સમયસર ચૂપ રહેવું જીવનની બુદ્ધિ.